મિત્રો, એક વાત ખાસ તમને જણાવી દઉં કે ખોડિયારમાં ક્યાંથી આવ્યા હતા અને પાતાળ લોકમાંથી આવ્યા હતા અને પાતાળ લોક ક્યાંથી આવ્યા હતા એ રસ્તો હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો કે આ ઝાડ છે જ્યાંથી સાતે બહેનો મૂળ આ ઝાડના મૂળિયામાંથી આવ્યા હતા. તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે રોહિશાળા, જ્યાં માં ખોડિયારમાંનો અને આવડમાંનો અહીંયા સાતે બહેનોનો જન્મ સ્થળ છે. તો ચલો મિત્રો, હું તમને બતાવીશ કે અહીંયાનો ઇતિહાસ અને અહીંયા માં ખોડલમાંનો જન્મ સ્થળ છે, માનો જન્મ કેવી રીતે થયો. અને મિત્રો હા, કે માં ખોડિયાર માનો જન્મ આઠમે થયો છે કે નોમે થયો છે એ વાત હું આજે ક્લિયર અહીંયા કરીશ. તો મિત્રો ચલો મારી સાથે જોડાયેલા રહો અને હું તમને આખો ઇતિહાસ અહીંનો બતાવીશ. તો મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને તમે જોઈ શકો છો આઈ શ્રી આવડ અને ખોડલ બે બહેનોના નામ લખ્યા છે. પણ અહીંયા મિત્રો સાતે બેન અને એક ભાઈ બિરાજમાન છે અહીંયા. અને તમે જુઓ કે માનું વાહન એટલે કે મગર, અહીંયા મગર છે. મિત્રો, તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમને માં ખોડિયાર માની જન્મભૂમિનું તમને અહીંયા આજે અમે દર્શન કરાવી રહ્યા છીએ. હું માતાજીને એટલી જ પ્રાર્થના કરીશ કે મારા બધા જ સબસ્ક્રાઈબરોને ખૂબ સુખી કરજો, હાજારા રાખજો. અને આજે અમે તમને ઘણા લોકોની કુળદેવીમાં છે ખોડિયાર. અને મિત્રો, આ હું તમને ઝાડ તમે જોઈ શકો છો, આ ઝાડનો પણ ઇતિહાસ હું તમને બતાવીશ. આ તમે જુઓ કે ઝાડને મૂળિયું છે એ આખું મગર સ્વરૂપ છે. મિત્રો, એટલું ડિટેલથી હું તમને બતાવીશ કે આ ઝાડ શેનું છે, કયું છે, કેટલા વર્ષ જૂનું છે, અહીંયા બાળકોના ફોટા કેમ લગાડવામાં આવ્યા છે એ પણ હું તમને કહીશ. તો ચલો મિત્રો, હવે મેં તમને આ ઝાડના દર્શન કરાવી લીધા છે. આ ઝાડનો શું ઇતિહાસ છે એ હું બતાવીશ. એ પહેલાં આપણે એક વખત માતાજીના દર્શન કરી લઈએ. જય શ્રી ખોડિયારમાં.
મિત્રો, તમે જુઓ, અહીંયા સાતે બહેનોના નામ લખવામાં આવ્યા છે અને જોડે ભાઈ પણ, ભાઈની પણ અહીંયા જન્મભૂમિ છે, એમનું પણ અહીંયા નામ લખવામાં આવ્યું છે. મિત્રો, તમે દર્શન કરી લો કે જે અહીંયા સૌ પહેલાં મંદિર આપણે ગણવામાં આવે તો રોહિશાળા, જે અહીંયા માનું જન્મભૂમિ છે. તો મિત્રો, આ છે રોહિશાળા, જ્યાં માં ખોડિયારમાં બિરાજમાન છે, એમના સાતે બહેનો અને ભાઈ મેરખિયા વીર. તો મિત્રો, તમે જો તમારા કુળદેવીમાં ખોડિયારમાં હોય તો તમે અચૂક આ મંદિરે આવો અને દર્શન કરો. હું આ વિડીયોના અંતમાં એડ્રેસ તમને બતાવીશ. જો એક વખત તમે અહીંની મુલાકાત અચૂક લેજો. અહીંયા સાક્ષાતમાં બિરાજમાન છે એમની બહેનો સાથે અને ભાઈ સાથે. તો મિત્રો, હું તમને આ વિડીયોના અંતમાં એડ્રેસ પણ બતાવી દઈશ ને એમના જે મહંત છે આપણે એમની સાથે ઇતિહાસ પણ જાણીશું. એ પહેલાં તમે મિત્રો, જો આ મંદિર સાથે તમારે રોજે રેગ્યુલર લાઈવ આરતી જોવી હોય તો આ વોટ્સઅપ નંબર છે, તમે એની ઉપર તમે જો નંબર સેવ કરી લેજો, જેથી તમે માતાજીના રોજની આરતીના દર્શન થશે. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે એમના જે સેવા પૂજા કરે છે આપણે મહંત સાથે વાત કરીશું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દાદા, અહીંનો ઇતિહાસના માતાજી કેટલા વર્ષોથી અહીંયા છે આ મંદિરમાં?
માતાજી પ્રગટ થયા એ સંવંત આઠસો ને પાંત્રીસ ચૈત્ર સુદ નોમ અને શુક્રવાર, બારસો ને પિસ્તાળીસ વર્ષ થયા. તો કે અહીંયા માતાજી કઈ રીતના પ્રગટ થયા, ક્યારે થયા? મામડિયા ચારણ અહીંયા રહેતા હતા અને વલભીપુર રજવાડું હતું. ના મામડિયા ચારણ રાજકવિ તરીકે જતા અને રાજાને અને મામડિયા ચારણને બેયને મિત્રતા. દરરોજ કહુંબા પાણી હારોર પીવે અને ડાયરા થાય. પણ એક દીના સમયે રાજાને લોકોએ ભરમાવ્યા કે આ તો પેટના વાંજ્યા છે, આનું મોઢું ન જોવાય. અને રાજા એમાં ભરમાઈ ગયા અને મામડિયા ચારણને ઝાંકારો આપે છે. પછી મામડિયા ચારણ ઘરે આવી અને ભગવાન શિવનું તપ કરે છે. ભગવાન શિવ એને પ્રસન્ન થાય છે અને કહે છે કે તારા ભાગમાં સાત અવતાર સુધી સંતાન નથી, પણ તું મારો ઉપાસક છો એટલે હું તને વચન આપું કે જા, તારા ઘરે સાત દીકરીઓ અને એક દીકરો પ્રગટ થશે.
પછી ભગવાન શિવ શેષનાગને બોલાવે છે અને એને કહે છે કે જે તારી દીકરીઓ છે નાગકન્યાઓ, એને કે મામડિયા ચારણના ઘરે અવતાર ધારણ કરે. એ હાથી બેનું અને એક ભાઈ ભગવાન શિવના કહેવાથી આવ્યા પાતાળમાંથી નાંગણીયું સ્વરૂપે, અને આ વરખડી જે છે એમાં હાથે હાથ બેનું અને એક ભાઈ નાંગણીયું સ્વરૂપે નીકળી અને આ મામડિયા ચારણના ઘરે અવતાર ધારણ કર્યો. એ આ જગ્યા, એ આ સ્થાનક છે.
એટલે આ ઘર છે, બરાબર.
હા,
અને આ ઝાડ કેટલા વર્ષ જૂનું છે
એ બારસો ને પિસ્તાળીસ વર્ષ પહેલાંનું છે, માતાજી વખતનું ઝાડવું છે એ વૃક્ષ.
એમાં? અને દાદા, ઓલો મગર જે છે એ મૂળિયા બની મૂળિયા છે,
આ એ એવું એ પ્રકારનું એ સ્થળ છે.
થળ છે, એમાંથી મગર જેવું સ્વરૂપ બન્યું છે.
હા, કે ઓટોમેટિકમાં હા મગર જેવું સ્વરૂપ બની ગયું છે.
અને દાદા, બીજું કહેવાનું કે આ જે બે પથ્થર અહીંયા દેખાય છે એ શું છે?
પછી જ્યારે હાથી બેનું અહીંયા પ્રગટ થયું અને માતાજી જ્યારે મોટી થઈ હાથી બેનું, ત્યારે તો પહેલો પરસો રાજા વલભીપુરના રાજાને માતાજીએ આપ્યો. જે જે મામડિયા ચારણને ઝાંકારો દીધો હતો રાજાએ, એટલે માતાજીને એમ થયું કે ના, રાજાને આપણે ખબર પડવી પડે કે ના, મેં હાથે હાથ બેનું અહીંયા પ્રગટ થયું છે એ મામડિયા ચારણના ઘેરે. પછી માતાજી અહીંથી વલભીપુર રજવાડામાં જાય છે અને રાજા પાડો રાખતા, જે હોનાની હાંકળે રાજા બાંધતા, એ માતાજી હાથે હાથ બેનો પાડો લઈને વી આવે છે અહીંયા. પછી રાજા એને ગોતવા મોકલે છે ચોકીદારોને, જે રજવાડામાં સુવાળિયા પગી હોય, પગીપણું કરતા હોય, એને હુકમ કરે છે કે જાઓ આ પાડો લઈ કોણ ગયું. તેથી એ પગી પાડાના હગડે હગડે અહીંયા રોહિશાળા સુધી આવે છે અને અહીંયા આવીને માતાજીને ટોસડા વેણકે છે. એટલે માતાજી એ બેને પથ્થર કરી નાખે છે માણસ છે એના, અને હરાપ દીધો કે આજથી મારા નેહડામાં ક્યારેય સુવાળિયો કોળી નહીં રહે, કે હજી આ ગામ રોહિશાળામાં હજી કોઈ સુવાળિયા પગી નથી અહીંયા રહી શકતા, એવો માતાજીનો હરાપ છે.
મારા જે એક પ્રશ્ન અને એક મૂંઝવણ પણ છે કે જે અત્યારે બધા જે ઘણા ખરા છે એ લોકો આઠમ મનાવે છે, માતાજીની જન્મ જયંતિ જે આપણે કહીએ છીએ આઠમ, તો અહીંયા કેમ નોમ મનાવવામાં આવે છે?
ખોડિયારમાંનું હાસું નામ જાનબાઈમાં હતું. જ્યારે ભાઈ મેરખિયાને હેરવો આભડ્યો ત્યારે આવડે કીધેલું કે જા જાનબાઈ પાતાળમાં. તેથી આવતા લાગી વાર, તેથી આવડબેને સૂર્યને થંભાવી દીધો હતો. અને જાનબાઈમાં જેદી પાતાળમાંથી બહાર આવી અને ભાઈને હજીવન કર્યા અમૃતપાલ. પછી આવડે કીધું કે આજથી તારું નામ ખોડિયાર, ઠેઠ ઠેઠ તારા સ્થાનક, જે કોઈ તારી માનતા રાખશે હું અમે સો બહેનો થઈને પૂરી કરશું.
જે ખોડિયાર આઠમ જે ઉજવે છે ખોડિયાર જયંતિ, એ દિવસ એ છે આઠમ, બરોબર. જે ખોડિયારમાંનું નામ પડ્યું, નકર એનું નામ હાસુ જાનબાઈમાં હતું, પણ ખોડિયાર નામ પડ્યું એ આપણે ખોડિયાર જયંતિ જે ઉજવીએ છે એ. અને અહીંયા જે પ્રગટ થયું હાથે હાથ બેનું, એ રામનવમીને દિવસે થયું, એટલે અહીંયા અમે રામનવમી ઉજવીએ છીએ. માતાજીનો પ્રાગટ્ય દિવસ એ અમે અહીંયા ઉજવીએ છીએ.
તો મહારાજ, અમે જેવા એન્ટર થયા તો આપણે મંદિરના ઉપર મેન નામ લખ્યું છે આવડમાં અને ખોડિયારમાં. તો આ માં ખોડિયારનું નામ છે તો આવડમાનું નામ પહેલું છે, એનું કારણ?
જગતમાં હાથે હાથ બેનું પૂંજાય છે, પ્રખ્યાત છે. આવડ બેન છે એ સૌથી મોટા છે અને ખોડિયાર છે એ સૌથી નાના છે. તો અહીંયા રોહિશાળા ગામમાં માતાજીનું આ ઘર છે, તો આવડ આવડમાં છે એ સૌથી મોટા બેન છે, એટલે આવડમાંનું પહેલાં નામ લખવામાં આવે છે, અને ખોડિયાર સૌથી નાની છે એટલે ખોડિયારનું નામ પછી લખવામાં આવે છે. એટલે આવડ ખોડલ જન્મભૂમિ ધામ હાથે હાથ બેનોનું જન્મ સ્થળ છે. આ હાથ બહેનોમાં સૌથી મોટી આવડ, તો આવડ, જોગડ, ધોગડ, સાંસાઈ, હોલબાઈ, વીજબાઈ અને જાનબાઈ, જે ખોડિયાર તરીકે પ્રખ્યાત છે, એ હાથે બહેનોનું નામ છે.
મિત્રો, એક વાત ખાસ તમને જણાવી દઉં કે ખોડિયારમાં ક્યાંથી આવ્યા હતા અને પાતાળ લોકમાંથી આવ્યા હતા અને પાતાળ લોક ક્યાંથી આવ્યા હતા એ રસ્તો હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આ ઝાડ છે જ્યાંથી સાતે બહેનો મૂળ આ ઝાડના મૂળિયામાંથી આવ્યા હતા. તમે જોઈ શકો છો મિત્રો, આ એ ઝાડ છે, આના મૂળિયા છે પાતાળ લોક સુધી છે, જ્યાં માતાજી સાતે બહેનો નાગણી સ્વરૂપે આ ઝાડના થડેથી અહીંયાથી આવ્યા છે. નાગણી સ્વરૂપે માતાજી આવ્યા છે અને જે અંદરનો રૂમ છે ત્યાં નાની દીકરીનું સ્વરૂપ લઈ લીધું હતું. તો મિત્રો, આ એ જ રૂમ છે જ્યાં માતાજીએ નાની બાળ કન્યાનું રૂપ લઈને અંદર આવ્યા હતા. પણ આ એ ઝાડ છે જ્યાં એમણે એમના મૂળિયા છેક પાતાળ સુધી પહોંચેલા છે અને ત્યાંથી માં નાગણી સ્વરૂપે સાતે બહેનો અને ભાઈ બધા જ અહીંયાથી આવ્યા અને અંદર જઈને નાની બાળ કન્યાનું રૂપ લીધું છે. તો મિત્રો, તમારે રોહિશાળા અહીંયા મંદિરે આવવું હોય તો કેવી રીતે આવવું, તો હું તમને જણાવી દઉં. આપણે પહેલાં વાત કરીશું, ભાઈ, અહીંયા રોહિશાળા મંદિરે આવવું હોય માં ખોડલમાના દર્શન કરવા માટે તો કેવી રીતે આવવું?
આપણે આ મંદિર તમે અમદાવાદ સાઈડથી આવતા હોય તો બરવાળાથી વલભીપુર સાઈડ તમારે મેઇન હાઈવેથી અંદર મૂળધ્રાય ગામ આવે ને, ત્યાં આપણે પાંચ કિલોમીટર અંદર આવેલું છે.
અહીંનું એડ્રેસ શું છે?
આ બોટાદ જિલ્લાનું ગામ આવેલું છે રોહિશાળા, તાલુકો જિલ્લો બોટાદ લાગે.
અને તમારે ઇન્સ્ટા પેજ અને આ યુટ્યુબ એ તો તમારો નંબર જણાવજો.
આપણે ઇન્સ્ટામાં મંદિરની આઈડી છે ખોડિયાર જન્મભૂમિ રોહિશાળા, અને તમે વોટ્સએપમાં આ નંબર ઉપર કરશો જે નવ્વાણું ચોવીસ સત્યાવીસ ઓગણીસ જીરો સાત જય માતાજી કરીને કરશો એટલે વોટ્સએપ ગ્રુપની લિંક આવશે. તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો ને એટલે દરરોજ તમારે આરતી અને માતાજીના દર્શન થશે.
દર્શન. અને અહીંયા રહેવાની જમવાની કેવી સુવિધા છે?
આપણે રહેવાની અને જમવાની સુવિધા છે. આપણે કાયમિક માટે અન્નક્ષેત્ર ચાલુ છે અને યાત્રિકોના ઉતારા માટે રૂમોની પણ વ્યવસ્થા છે.
આશરે કેટલા રૂમ હશે?
આશરે આપણે અત્યારે વ્યવસ્થામાં દસ રૂમો છે અને વધુ રૂમો વીસ રૂમો ઉતરે છે, જે મહિના દીમાં તૈયાર થઈ જશે.
તો મિત્રો, તમારે આવવું હોય અહીંયા તો સરળ આ એડ્રેસ છે, એ એડ્રેસ ઉપરથી તમે અહીંયા આવો અને લોકેશનમાં પણ તમે નાખશો ગૂગલ મેપમાં તોય તમને આ મંદિરનું એડ્રેસ તમને મળી જશે. અને અહીંયા રહેવાની જમવાની બધી જ સુવિધા છે. તો જે બહારગામથી આવતા હોય એ લોકોને અહીંયા રાત રહેવું હોય તો કોઈ સંકોચ ના કરતા, અહીંયા રહેવાની અને જમવાની ખૂબ સરસ સુવિધા છે. ખૂબ સરસ મંદિર પણ છે. અને મિત્રો, અહીંયા એકદમ મનને શાંતિ લાગે છે. બહુ પવિત્ર ભૂમિ છે અહીંયા માની, જ્યાં માં ખુદ અહીંયા જન્મ લીધો છે. તો મિત્રો, એક વખત અચૂક અહીંયા આ મંદિરે આવો અને દર્શન કરો અને તમારું મન પ્રફુલ્લિત કરો. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભક્તિ અમૃતને તમે ફોલો ના કર્યું હોય તો કરવા માંડજો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં. તો જય માતાજી, જય દાદા.